તો જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારો એક ફરી નવા વિડીયોમાં. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવારના વાગી ગયા છે નવ, અને આપણે પણ નવ વાગ્યા ને ઝાઝા દિવસ પછી આપણે પણ વિડીયોમાં આવ્યા. તો પિયા, તમે શું કરો અટાણે?
કઈ નહીં, મજામાં.
મજામાં હે?
હા.
વાહ ભાઈ વાહ. હા, બેઠા ગુરુ. ઓય રમેશ કાકા, દાઢી બાઢી જ પડાઈ જાવ, કટિંગ નથી કરાવતા?
બોલતા રમતમાં.
ઈને હસવું આવે. હા મમ્મી, તમે શું કરો?
અમે અહીં બેઠા બાજરો કાલ વાઢીને આજ આજ પૂરો ખાઈએ હવે.
વાહ ભાઈ વાહ, પોરો ખાઈ કે પોરો ખાઈ તો હવે આમાં કંઈક પડ્યું ખીજામાં.
શું ખા?
હા.
એવું છે.
હા છે સિગ્નેચર. આપણે હાલતે ને ચાલતે ચાલુ છે.
રમેશ કાકાને તો બોલો, રમેશ કાકાને તો બોલો.
સિગ્નેચર સિગ્નેચર ખાને મેં બહુત મજા આતા હે સિગ્નેચર.
સિગ્નેચર.
વાહ ભાઈ વાહ, ઓહો ઓહો. અંજુ, અંજુ તું આવી કાં લાગે? એ અંજુ, આવી કાં લાગે?
અઢી મણનું બાસકું લઈને ઘઉંના કેટલા થઈ? ચાર.
આમાં કંઈક મિસ્ટેક છે, છે કે નહીં? હા હો, ચશ્મા પહેરાની તી આવી લાગે. પિયા ક્યાં ભાગી? ક્યાં ભાગી? સ્કૂલે, સ્કૂલે જવાનું છે.
તો તો ઘઉંમાં વાંધો નતો એમ.
તો અંજુબેન, તમારે ક્યાં જવાનું છે?
ઓલા પૈસા કાંઈ હાલી ગયા હતા ને તમારે, એટલે ફેર થઈ ગઈ હતી.
ઘરે? હા, એટલે એ કે ત્યાર થઈને રહેવાનું એમ કે? તો પરીક્ષા નથી તારે?
આમાં
નથી પરીક્ષા? હા, તો પેપર કેદી છે? કાલે છે કે આજે?
બાર તારીખે.
સેટ બાર તારીખે. ઓહો, તાર ચશ્મા પહેલા અહીં શું રાખ્યા? પહેરી લે ને ચશ્મા, ક્યાં જોઈશ ખબર નથી પડતી.
ત્રણ વાગે હોય ઓલા શ્રીરામ નાખી.
હે ઓય, આપણે આવી ગયા છે ધર્મેશભાઈના ગોલા ખાવા માટે. તો ધર્મેશભાઈ, ધર્મેશભાઈ શું હાલે ભાઈ? મજા હે? હાલે એ બાજુ, પેલી બાજુ જઈએ. શું બાકી હાલે ધર્મેશભાઈ તમને? હે, ઉનાળો ચાલુ છો, હવે ધંધો ઉપર છે. શું કહું? ગોલા બનાવે રાજ ગોલા હે બાકી. તો ભાઈ તમે છે ને સોમનાથથી જતા હોય, સોમનાથ બાજુ કદાચ આવતા હોય તો આપણે વેરાવળ હાઈવે ઉપર આપણે કયું આ કયું કહેવાય આપણે હુસેનાબાદ વડલીવે જો આવો તો ધર્મેશભાઈના ગોલા ખાવાનું ના ભૂલતા ભાઈ.
તેના બાદ બદલી
આપણે ગોલાની રેટ શું છે ધર્મેશભાઈ?
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. છેલ્લા એકસો વીસ,
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. છેલ્લા આપણી છેલ્લી રેટ એકસો વીસ.
એકસો વીસ.
તો જો અત્યારે ગોલા બનાવવાનું ચાલુ જ છે. વાહ ભાઈ, હજી બીજો કેટલા ઘણા બધી નાખવાના આવે ને આમાં? કેટલા ટોટલ આવે? કેટલા?
ચાર પાંચ કલર આવશે.
ચાર પાંચ કલર આવશે.
આવશે કાલા કટા.
આ કાલા ખાટા, વાહ ભાઈ વાહ, કાલા ખાટા.
કાંઈ ઘટે નહીં બાકી ગોલા બોલા.
એની માથે આવશે મેંગો સાસણી.
મેંગો ચાહણી, ચાહણી, વાહ ભાઈ વાહ, ચાહણી, મેંગો ચાહણી,
પ્યોર ખાંડથી બનાવેલી.
પ્યોર ખાંડથી, કોઈ મિલાવટ નહીં.
હમ નહીં,
હા, વાહ ભાઈ, ગોલા ખાવા હોય તો ભાઈ ધર્મેશભાઈ ના હો, બાકી ખાવાના નહીં. પછી આમાં કોઈ બીજાના ગોલામાં શું મિલાવટ હોય? શું?
ભેળસેળ વગરનો ગોળો.
હા, ડૂટી ફૂટી હે બાકી
આ ડૂટી ફૂટી કલરિંગ વાળી
કલરિંગ વાળી, લાલ, પીળી, લીલી, વાહ ભાઈ. હવે શું આવશે?
ચેરી.
શેરી. હવે દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ, સૂકી જ આવે હે, લીલી કઈ ન આવે,
લીલી નાખીએ તો પછી વધે નહીં.
વધે નહીં. આમ
હવે આવશે કેડબરી.
કેડબરી, વાહ ભાઈ વાહ, કઈ છે કેડબરી? કોકોનટ, વાહ કોકોનટ.
કોકોનટ.
શું ભાઈ નાખવાની શું અદા છે યાર ધર્મેશભાઈની. તો તમે યાર એકવાર છે ને તમે શું
બધોય આપણે માલ ચાર જ લઈએ હો. આપણે બધોય માલ ચાર જ લેવાનો,
ચાર જ લેવાનો, પણ કોઈ મિલાવટ નહીં એવી રીતના ને?
મિલાવટ નહીં.
વાહ ભાઈ વાહ. જો તમે છે ને સોમનાથ બાજુ આવતા હોય ને તો યાર
આ મલાઈ, આપણે આ મલાઈ.
વાહ ભાઈ, મલાઈ,
હમ સ્પેશિયલ ગાય ભેંસના દૂધને કિલાણ કરીને મલાઈ બનાવેલી.
વાહ રે વાહ. જો ભાઈ તમે છે ને સોમનાથ બાજુ જો નીકળતા હોય ને તો આપણે હુસેનાબાદ વડલી છે, અહીંયા આપણે ધર્મેશભાઈના ગોલાની મસ્ત મજા ગોલા બનાવે ને, તમે અહીં ખાવાનું આનંદ લેજો યાર એકવાર. ગરમીના ટાણે મસ્તના ગોલા બનાવે. આપણે કેટલા વાળા વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને છેલ્લી રેટ છે આપણી એકસો વીસની. તમે અહીં ખાવાનું ના ભૂલતા. શું છે ભાઈ, મોજ ને? તમે તમે કેટલાક સમયથી ગોલા ખાવ?
મોજ મોજ. કેટલા ખબર છે?
વાહ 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 વાહ.
આ ગોલા ખાઈ જાવ ને તો બીજે દી મન થાય ખાવાનું આય.
હા જાય ધર્મેશભાઈના ગોલા ખાઈ જાય.
હવે આવશે ગુલાબ.
હવે ગુલાબ ચાહણી, વાહ રે
હા, ગુલાબ.
ગુલાબ ગુલાબ
વાહ.
એકદમ શાખી જાવ ને બીજે દી મન થાય ખાવાની.
એટલે બીજે દી આવવું પડે હે ખાવા, અહીંયા ગોલા ખાવા આવવું પડે.
આવવું પડે. હા, તમારે કેશોદ નો ગોલા ને એક પા મૂકી દે.
વાહ રે વાહ,
હવે આવશે ટોપરું.
ટોપરું નારળ નારળ
ટોપરું, વાહ, નારળ, નારિયેલના ભૂકો કહેવાય કા?
નારળ નો ભૂકો.
હવે શું આવવાનું છે?
હવે આવશે બ્લેક કેડબરી.
શું?
Black Cadbury.
Black Cadbury, વાહ ભાઈ વાહ. નાખવાની ભાઈ શું અદા છે ધર્મેશભાઈની.
તમે ક્યાંથી આવો ગોલા ખાવા માટે?
શેરિયા છે.
સિરિયસથી? વાહ ભાઈ વાહ, ગોલાનો આનંદ લો ભાઈ. ચાલો હાલો, પેકિંગ થઈ ગયા.
આપણે પાર્સલ સિસ્ટમ.
કેમ કે એકબીજા માથે રહી તો કઈ નુકસાન ન થાય ગોલાને.
હા,
શું ઓગરેની
હા હા, ઓગરે નહીં.
ઢગલામાં ઉપરા તરી મુકાઈ જાય.
છબલામાં મુકાઈ જાય. તો હાલો, આપણા છે ને ગોલા પાર્સલ થઈ ગયા, હવે આપણે નીકળીએ. શું કહું ધર્મેશભાઈ, પાછી મુલાકાત કરશું?
કાલે પાછા આવજો, પરમ દિવસ આવજો, આપણે અહીંયા જ ઉભ્યા છે.
હા, અહીંયા જ છે ને આપણે વડલી, ઉનાળો આખો અહીંયા જ રહેવાનું છે.
ઉનાળો આખો આપણે અહીંયા જ રહેવાનું.
કઈ વાંધો નહીં, આવશું અમે પાછા પર ગોલો ખાવા યાર તમારો.
સાથે દોસ્તારોને લઈને આવજો.
ચાલો, કઈ વાંધો નહીં, ચોક્કસ અમે દોસ્તારોને પણ લઈને આવશું. અત્યારે લઈને આવી ગયા છે ગોલા ઘરે. મંજુબેન, ખાવની તમે
ખાય જ છે ને, જોવા મસ્ત.
ક્યાં?
જોતા તે હું આવું કરીને આવ્યો?
તો હું કરીને આવે કઈ એકલા કહેતા કે બે ચાર હાથું હોય તે બે બે આમ ટીંગલ નો વાહ, તું પણ હું વાતું કરે?
થેલીમાં લઈને આવાય ને, હાવ બગાડ નાખ્યા.
કાં થેલીમાં લઈને આવે? આ વાઈટ કામ ખાવાય તો ખાઈ લે, હવે કેતી નું કોઈ દી લેવાનું પાછું.
કે આ ઉનાળે બેસી કે આ ખાવા તો પડે ને ગોલા તો.
ગાંડિયા આમ લઈને હોય કોઈ દી.
હા, તો પછી કેમ લઈને આવે? બે હાથું છે, ચાર નથી હાથું.
આમ આમ હોય. આ જોતો તે બધી ખંડેરનું મંઢેર કર્યું મારા બાપ.
હાલો હાલો, ગોલા ખાઈ લો, ગોલા ખાઈ લો. જો તમારે ખાવા હોય તો હાલો. વાહ ભાઈ વાહ.
કેમ છે મસ્ત? મસ્ત ત્રીસ ના છે કે
હા હા, ત્રીસ ના છે, એકસો વીસ વાળા ખાવો.
ખાવો પણ હમણાં નહીં.
કઈ આવી તું?
આગળ આવી.
આગળ આવી. હવે રોકાવાનું છે કે ભાગી જવાનું છે?
ભાગી જવા સરસ.
રોકાઈ જા ની
ભણવા જવાનું છે કે નહીં?
અંજુ.
કાલે સ્કૂલે જવાનું છે ક્યાં? કાલે હોળી રમવાની છે ને?
તો એને રજા નથી, હોળીની રજા નથી
હોળી રમવાની છે સ્કૂલ નિહાળે.
કાલે. ઓહ, એ હેતાક્ષી, ઓય હેતાક્ષી, હેતાક્ષી, શું કરે?
તો પિસ્તાળી તો દેખાય ને?
ટાટા બાય બાય.
એ પિસ્તાળી લેવા જાય ઓલી મસ્ત છે.
શું કરે દસ?
અરે એ તો રમણ
તારે વિડીયો બનાવવા કોમેડી કયો?
દેવલા.
દેવલા નાય, દસુનો, દસુભાઈનો. ઓહ હા હા. અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. અમે ખેતરમાં એક ચક્કર મારતા આવીએ. આપણે ઘઉં બહુ નીકળી ગયા છે. હવે આવો હારવો પડ્યો, આ હારવાને હરગાવવો. આ પણ બાજરો બાજરો નીકળી ગયો, મોસમ હકલાઈ ગઈ, બાજરો ભરીને લઈને વયા ગયા ઘેરે. તો એ પાછો બાજરો વાવવાના છે. ને હા, ને તમને એક વાત કહેવાની રહી ગઈ કે જો આ તમને ચેનલમાં છે ને બ્લોગ તો જોવા મળે જ છે, પણ તમને આ ચેનલમાં એથી વિશેષ તમને ચેલેન્જ વિડીયો જોવા મળશે અને આપણે એક્સપેરિમેન્ટ કરી કરશું તો કરીને તમને બતાવશું પણ. અને સાથે સાથે બ્લોગ તો તમને જોવો જ છો તમે અત્યારે. તો એવી રીતના તમે આ વિડીયોમાં આનંદ લેજો અને મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ.